દાંતા તાલુકામાં આંગણવાડી જગ્યા માટે થયેલા અરજદારોના અરજી પ્રક્રિયા દરમિયાન ભેદભાવનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, ઘટના ક્રમાંક એક માટેની બહેનનું આવેદનપત્ર સ્વીકારી લેવાયું હતું, જ્યારે સમાન પરિસ્થિતિ હોવા છતાં ઘટક ક્રમાંક બે માટેની બહેનનું આવેદનપત્ર સીડીપીઓ મેડમ દ્વારા સ્વીકારવામાં આવ્યું ન હતું. આ ઘટનાથી અસરગ્રસ્ત બહેનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આ નિર્ણયને ખોટો અને ભેદભાવભર્યો ગણાવ્યો છે. મહાસંઘ દ્વારા આ મુદ્દાને પણ રાજ્યવ્યાપી આંદોલનમાં સામેલ કરવા નિર્ણય કરાયો છે. તેમણે ફરિયાદ ઉઠાવી કે આ પ્રકારના વ્યવહારને લઈને અનેક લાયક બહેનો ન્યાયથી વંચિત રહી જાય છે. આવી રીતે પસંદગી પ્રક્રિયામાં પારદર્શિતા ન હોવાથી ભવિષ્યમાં પણ ભેદભાવ યથાવત રહે તેવી ભીતિ વ્યાપી રહી છે. આ મુદ્દે તાલુકા અને જિલ્લા સ્તરે લેખિત રજૂઆત કરવાની તૈયારી પણ બહેનો તરફથી કરવામાં આવી છે.
આજ રોજ અમે ઉપરથી યુનિયનમાંથી કહેવામાં આવ્યું હતું કે આજની તારીખમાં બધી જગ્યાએ આવેદનપત્ર આપી દેવા, એટલે અમે ચાર તારીખે હડતાલ ઉપર જવાના હોય, અહીંયા અમે દાંતા તાલુકાની અંદર આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તો અમે જે સીડીપીઓ મેડમ ઇન્ચાર્જમાં છે બે, તો બેયનું અલગ અલગ લઈને આવ્યા હતા. તો અમારા જે ઘટક એકના સીડીપીઓ મેડમ ઇન્ચાર્જ છે એમને આપ્યું તો એમણે લઈ લીધું, અને ઘટક બેના ઇન્ચાર્જ મેડમને અમને આપવા ગયા તો એમ કહે છે કે મારા ઘટકની પાંચ બહેનો હોય તો જ હું લઉં. તો ખરેખર પ્રમુખ અને મહામંત્રી દ્વારા જો આપવામાં આવતું હોય આવેદનપત્ર તો એમાં ઘટક વાઇઝ કે બહેનો વાઇઝ હોતું નથી. તો એક આ ઉદ્ધતાભર્યું વર્તન કહેવાય એમના માટે, અને આવું વર્તન હોવું ના જોઈએ. તો પછી પ્રમુખને મહામંત્રી બનાવવાનો કોઈ મતલબ જ નથી ને. જો એ સેજા પ્રમાણે લડાતા હોય કે ઓફિસોમાં આવી રીતે વર્તન કરતા હોય તો પછી અમે બહેનો ન્યાય માગવા કોના પાસે જઈએ? અને અમે અમારા હક માટે આપવા આવ્યા હતા, કારણ કે અમારે હજી તો ડીડીઓ સાહેબને આપવા જવું છે, કલેક્ટર સાહેબને આપવા જવું છે, પીઓ મેડમને આપવા જવું છે. એટલે એને એક બાજુ એમ કીધું કે પંદર દિવસથી દિલ્હીની ટીમ આવેલી છે, અમે દૂરની બહેનો બોલાવી નથી. એટલે એમ કે નજીકની બહેનો હોય તો રાત્રે આવે તો એમને સાધનમાં આવવા જવામાં અગવડતા ના પડે, અને નજીકની બહેનો હોય તો જલ્દી આવી શકે આવેદનપત્ર આપવા માટે. એટલે આ ઘટક એક બેના વાંધા કરી અને આ બેના આવી રીતે અમારા હાથે ઉદ્ધતાભર્યું વર્તન કર્યું છે અને આવેદન સ્વીકારવામાં આવ્યું નથી.
તમારું તમારું નામ શું?
રાઠોડ ઇલાબા રાજેન્દ્રસિંહ.
GDC NEWS સાથે જીતેન્દ્ર સોલંકી, દાંતા.